સરદારનગર સર્કલની અંદર જેસીબીમાંથી ઓઇલ ઢોળાયું હોવાના પગલે વાહન ચાલકો સ્લીપ થવાની ઘટનાઓ બની હતી. ભાવનગર શહેરના સરદારનગર ખાતે હાલ રિપેરિંગ કામ ચાલુ હતું, ત્યારે જેસીબી જ્યારે પસાર થઈ રહ્યું હતું ત્યારે જેસીબીમાંથી ઓઇલ ઢોળાયું હતું, જે રોડ ઉપર ફરી વળ્યું હતું, જેમાં વાહન ચાલકો સ્લીપ થયા હોવાના બનાવો બન્યા હતા. તેમ છતાં પણ આ ઓઇલ ઉપર રેતી નાખવાનું જેસીબી કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવી હતી.
ધાંધલિયા લીધી.